નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
नहीं सहेंगे माँ का अपमान, नहीं सहेंगे। हाय हाय राहुल गांधी हाय हाय। अपमान नहीं सहेंगे, माँ का अपमान नहीं सहेंगे। हाय हाय राहुल गांधी हाय हाय। शर्म करो, शर्म करो। राहुल गांधी।
બિહારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સ્વર્ગસ્થ માતા હીરાબા વિશે કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણી સામે સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળ્યો છે. GUJARATમાં પણ આ ઘટનાના ભારે પડઘા વાગ્યા છે. SURAT જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે SURAT જિલ્લાના BARDOLI ખાતે વિરોધ પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. ધરણા કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં મહિલાઓ તથા ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા અને રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ સામે ભારે રોષ ઠાલવાયો હતો. આ પ્રસંગે SURAT જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા BARDOLI પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું.
તાજેતરમાં બિહારની અંદર કોંગ્રેસ અને એનું ગઠબંધન, ઇન્ડી ગઠબંધનના દ્વારા એક કાર્યક્રમની અંદર આ દેશના અને વિશ્વના નેતા લોકપ્રિય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી વિશે જે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો, જે એમ કહી શકાય કે આવી તુચ્છ ભાષાનો ઉપયોગ ભારત દેશની સંસ્કૃતિમાં ક્યાંય નથી. જે દેશની અંદર સ્ત્રીઓની શક્તિ સ્વરૂપે પૂજા કરવામાં આવતી હોય અને એના માટે સમગ્ર દેશની અંદર એમાં ચૈતરી નોરતા હોય કે આવનારા દિવસોમાં નવરાત્રી દરમિયાન એની જે પૂજા કરવામાં આવતી હોય દુર્ગા શક્તિની, એવા સમયે બિહારમાં ઇન્ડી ગઠબંધન દ્વારાના કાર્યકરો દ્વારા જે રીતે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એને SURAT જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા એને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. અને અમારી એવી માંગણી છે કે જે લોકો દ્વારા આવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ લોકોની વિરુદ્ધ જવાબદાર અધિકારી એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, એ સંદેશો અમે અહીં આજે આ BARDOli ખાતે SURAT જિલ્લાનો એક આ કાર્યક્રમ આજે અહીં થઈ રહ્યો છે ધરણાનો. એની અંદર અમારા SURAT જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ મનીષાબેન, પ્રદેશ મંત્રી રિદ્ધિબેન, મહામંત્રી હેમાંગીબેન, જિલ્લા સંગઠન મહામંત્રી જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, કોર્પોરેટરો એમ મોટી સંખ્યામાં આજે અહીં કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી SURAT જિલ્લા દ્વારા આજે SURAT જિલ્લા મહિલા મોરચો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. તાજેતરમાં જ બિહાર પ્રદેશમાં ઈડી ગઠબંધનના મંચ ઉપરથી આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી ના માનનીય દિવંગત માતૃશ્રી હીરાબા માટે જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, આ અભદ્ર ટિપ્પણી જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે, આ સમજી વિચારીને બોલવામાં આવેલા શબ્દો છે, જે માતૃ માતાનું અપમાન નહીં સહન કરીએ અમે. આ માતૃશક્તિ, જેમ અત્યારે જ હાલ આપણા SURAT જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીએ જણાવ્યું કે નવરાત્રી આવી રહી છે, માતૃશક્તિને આપણે સૌ વંદન કરીએ છીએ. એક સેન્ટેન્સ છે, there is no god better than mother. માતાથી ઉપર કોઈ ભગવાન હોય જ નહીં શકે અને આ ભગવાનનું અપમાન માતૃશક્તિ નહીં જ સહન કરી શકે. આજે અહીં SURAT જિલ્લાના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં ભરતભાઈ રાઠોડ તેમજ SURAT જિલ્લાના મહામંત્રી શ્રી જીગરભાઈ, કિશનભાઈ, રાજેશભાઈ તેમજ તમામ સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ મારી મહિલા મોરચાની બહેનો આજે બહોળી સંખ્યામાં અમે જે માતાનું અપમાન કર્યું છે એ અપમાન અમે નહીં જ સાખવી શકીએ અને આ અપમાન માટે આજે અમે સખત વાંધો નોંધાવીએ છીએ અને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. ત્યારે મારી રાહુલ ગાંધીજીને કહેવાનું છે કે માતાનું અપમાન નહીં સહન કરી શકે. એક માતાના આશીર્વાદથી આપણે દરિયો તરી જઈએ છીએ, તો એવી માતાનું અપમાન કઈ રીતે સહન કરી શકીએ? તો રાહુલ ગાંધીજી, તમે જે માતાનું અપમાન કર્યું છે એ બદલ માફી માંગો. આ અપમાન અમે નહીં સહન કરીએ.
બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના જાહેર મંચ ઉપરથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃ માતૃશ્રી વિશે જે અભદ્ર ભાષાની ટીકા કરીને એમને અપમાનિત કરવામાં આવ્યા છે, એના વિરોધમાં આજે SURAT જિલ્લા મહિલા મોરચો અને સંગઠનના કાર્યકરો અહીંયા આ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે આજે આરજેડીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓએ જે નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીને જે અપમાનિત કરવામાં આવ્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃ માતૃશ્રી જેમણે આપણને આપણા આખા દેશના વિશ્વના નેતા તરીકે નરેન્દ્રભાઈ મોદી જેવું નેતૃત્વ આપ્યું છે, એવા માતાજીનું અપમાન એ આખા દેશની માતાઓ અને બહેનોનું અપમાન છે. તો અમારી માંગણી એવી છે કે આ કોંગ્રેસ સરકાર અને આરજેડીના નેતાઓ આની માફી માંગે.
AB forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOli.